સુરત શહેરમાં હાલ હિન્દુ મુસ્લિમ એક થઈ રહે છે, ત્યારે કેટલાક કોમવાદી તત્વો દ્વારા આ શાંતિને ડહોળવાનો પ્રયાસ થાય છે અને આવો જ એક બનાવ રવિવારે બપોરે બન્યો હતો. શહેરના કોર્ટ વિસ્તારના ગોપીપુરા કાજીનું મેદાન ખાતે જ્યાં બાંગ સમયે વિહિપના કાર્યકરોએ જોર જોરથી ડીજે વગાડતા મામલો બગડ્યો હતો. જોકે પોલીસે તાત્કાલિક સ્થળે પહોંચી વાતાવરણને વધુ તંગ થતા અટકાવ્યું હતું. સુરત શહેરની પ્રજા શાંતિપ્રિય અને દરેક તહેવારોને એકબીજા સાથે હળીમળીને ઉજવે છે, ત્યારે શહેરના કોર્ટ વિસ્તારમાં આવેલ ગોપીપુરા કાજીનું મેદાન છેલ્લા કેટલાક સમયથી સ્થળાંતરના મુદ્દે ચર્ચામાં રહ્યો છે અને ગોપીપુરા કાજીનું મેદાન ખાતે અગાઉ જૈન લોકો રહેતા હતા. જોકે જૈન લોકોએ તેઓના મકાનો લઘુમતી સમાજનાઓને વેચતા જ મામલો બગડ્યો હતો અને હાલ ગોપીપુરા કાજીનું મેદાન વિસ્તારમાં મોટા ભાગના મુસ્લિમોના મકાનો હોય, તેથી હવે કોઈપણ જૈન કે હિન્દુ દ્વારા મકાનો મુસ્લિમોને ન વેચવામાં આવે તે માટે કાજીનું મેદાન ખાતે વિહિપ અને બજરંગ દળની ઓફિસો શરૂ કરાઈ હતી. અને અગાઉ એવી પણ ચર્ચા ઉઠી હતી કે મુસ્લિમો દ્વારા જબરજસ્તી જૈન અને હિન્દુઓ પાસે મકાનો ખાલી કરાવાય છે, જેથી આ વિસ્તારમાં બજરંગી દળની ઓફિસ શરૂ થઈ હતી અને ત્યારથી જ આ વિસ્તારમાં વાતાવરણ તંગ બન્યું હતું. અને તેમાં આજરોજ સુરત શહેરમાં વિહિપના ફાયર નેતા ડોક્ટર પ્રવીણ તોગડિયા વિરાટ હિન્દુ સંમેલન સંબોધવાના હોય ત્યારે શહેરભરની બજરંગ દળ અને વિહિપની ઓફિસોમાંથી રેલીઓ નીકળી હતી. અને આવી જ રીતે કાજીના મેદાન ખાતે આવેલ મેઘગંગા ફ્લેટ એપાર્ટમેન્ટ કે જે એપાર્ટમેન્ટમાં અગાઉ જૈનો રહેતા હતા અને તેઓએ મુસ્લિમોને મકાનો વેચી કાઢતા આખા એપાર્ટમેન્ટમાં મુસ્લિમો રહેવા આવી ગયા હતા. જોકે એપાર્ટમેન્ટમાં પાર્કિંગની જગ્યાએ વોચમેનના રૂમમાં બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગેરકાયદે ઓફિસ શરૂ કરી દેવાઈ હતી અને આ ઓફિસોમાં સ્થાનિકો નહીં પરંતુ અન્ય વિસ્તારોમાંથી લોકોને બોલાવી બેસાડાતા હતા. અને આજે પણ બપોરના સમયે ઓફિસેથી નીકળનાર રેલી ભેગી થઈ રહી હતી અને તે જ સમયે બાંગ થતા જોર જોરથી ડીજે વગાડવામાં આવતા સ્થાનિકોએ ડીજેનો અવાજ ધીમો કરવાનું કહેતા મામલો બગડ્યો હતો અને બોલાચાલી બાદ મારામારી સુધી પહોંચી ગયો હતો. જોકે આ અંગેનો મેસેજ સોશિયલ મીડિયા પર વાયરલ થતા આખા શહેરમાં ચકચાર મચી જવા પામી હતી અને કાજીના મેદાન ખાતે મુસ્લિમો અને હિન્દુઓના ટોળા એકત્ર થયા હતા. જોકે તાત્કાલિક પોલીસે સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો હતો. જ્યારે સ્થાનિકોના કહેવા મુજબ આ ઓફિસમાં બહારથી લોકોને બોલાવી બેસાડાય છે અને મારામારી કરનારાઓ પણ સ્થાનિક એક પણ હિન્દુ કે જૈન ન હતો અને સ્થાનિક હિન્દુ, મુસ્લિમ અને જૈન દરેક તહેવાર સાથે મળીને મનાવે છે. આ બહારના લોકો દ્વારા કોમી વૈમનસ્ય ફેલાવવા ઓફિસ શરૂ કરાઈ હોવાનો આક્ષેપ કર્યો હતો.
અમે બધા હળીમળીને એક સાથે, તમને લાગે બી નહીં કે અહીં અંદર કોણ હિન્દુ હશે અને કોણ મુસ્લિમ હશે, એવી રીતના અમે ઉજવતા આવેલા છે વર્ષોથી ભાઈ. હવે આ કોઈ બહારના તત્વો આવીને આજે કંઈક ધમાલ થઈ એ બહુ દુઃખદ ઘટના છે અને એવી થવી નહીં જોઈએ. અમે બધા ગોપીપુરા એકતા જિંદાબાદ, અમે એક સાથે રહેવા માંગીએ છીએ અને અમારે શહેરના તમામ અમે નાગરિકોને જણાવે છે કે એવું કંઈક છમકલું થયું નથી. અમે આ તો કોઈ બહારના તત્વો આવીને અહીંયા કોઈ પ્રેમીનસીય વાતાવરણ ઊભું કર્યું છે. બસ અમે બધા હળીમળી રહીએ છીએ. હિન્દુ મુસ્લિમ એકતા જિંદાબાદ, જિંદાબાદ.
ત્યારે હાલ તો અઠવા પોલીસ મથકે બંને પક્ષો દ્વારા સામસામે ફરિયાદ નોંધાવાઈ હતી, ત્યારે પોલીસે પણ બંને પક્ષોની ફરિયાદ લઈ નિષ્પક્ષ તપાસ હાથ ધરી હતી. Bureau report, S9 news, Surat.